સો હેલો, કેમ છો? આજના વિડીયોમાં ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. હવે આજના વિડીયોમાં હું તમને શું બતાવવાનો છું? આજના વિડીયોમાં એક અલગ પ્રકારની ગાડીઓ આવી છે મારી પાસે, જે સસ્તી સસ્તી હશે, સારી હશે અને જે તમને બતાવવાનો છું ને એ યુનિક ગાડીઓ હશે. પણ હું એક વાત કહેવા માગું છું, અત્યારે તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો તમે એમ વિચારો છો કે આ જગ્યાએ હું આવ્યો છું ગાડી લેવા માટે અથવા કોઈ પણ વસ્તુ લેવા માટે આવ્યો છું, તો એ તમને કેવી આપે છે, કેવી ક્વોલિટી આપે છે એ તમે જોતા નથી. તમને બસ બહારથી સારી વસ્તુ લાગે છે, ફિક્સ ભાવ આપીને તમે આવતા રહો છો. પણ અમારી ચેનલ તમે જાણો જ છો, તમારા માટે કેટલી મહેનત કરીએ છીએ. તો તમારા માટે બેસ્ટ બેસ્ટ વિડીયો આવે છે, સારી ગાડીઓ આવે છે, ઓફરવાળી હોય છે, સસ્તા ભાવની હોય છે. તો અમારી ચેનલમાં તમે આવો, જોડાઓ અને હા, લેવા માટે કોન્ટેક્ટ કરજો ગાડીઓ. આજના વિડીયોમાં આપણે જોવાની છે સારી સારી ગાડીઓ, ઓછા ભાવની ગાડીઓ અને મસ્ત ગાડીઓ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. બેસ્ટ બેસ્ટ અને હા, એ ગાડીઓ જે તમે શોધી રહ્યા હતા, ક્યારના શોધી રહ્યા હતા, પણ તમને મળતી નથી. તો હવે બતાવવા જઈ રહ્યો છું એ ગાડીઓ જે તમે લેવા માટે ક્યારના કહેતા હતા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, આપણે સ્વિફ્ટ ગાડીથી શરૂઆત કરવાની છે અને એ સ્વિફ્ટ ગાડી મસ્ત હશે. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સ્વિફ્ટ. આ સ્વિફ્ટ જોઈ રહ્યા છો, આ સ્વિફ્ટની કન્ડિશન કેવી છે એ તમને બતાવવાનો છું. આ સ્વિફ્ટનો ભાવ કેટલો છે એ બતાવી દઉં તમને. હવે આ સ્વિફ્ટનો ભાવ રાખેલો છે 5,11,000 રૂપિયા. આ 2020 મોડલની સ્વિફ્ટ છે, પેટ્રોલવાળી છે, ગાંધીનગર પડી છે અને આ VXI છે. આ સ્વિફ્ટ જોઈને તમે એમ વિચારો છો કે સ્વિફ્ટ બહુ મોંઘી છે, પણ આ ગાડીની કન્ડિશન એવી છે જે તમને લેવા માટે બેસ્ટ રહેશે અને હા, સસ્તા ભાવે મળે છે. આ સ્વિફ્ટના ટાયરો છે, એન્જિન છે, બધી રીતે આ સ્વિફ્ટ કમ્પ્લીટ લાગે છે. તો તમને શું વિચાર છે આ સ્વિફ્ટ લેવા માટે? કાગળિયાની ડિટેલ આપવાનો છું. હવે એની વાત જણાવી દઉં તમને, બીજી વાત કહું છું, જેને પણ કોઈ પણ ગાડી લેવી હોય ને તે મને સ્ક્રીનશોટ પાડજો, વોટ્સઅપમાં મેસેજ કરજો અને નંબર હોય છે એ નીચે આપેલો જ હોય છે, તમે જાણો જ છો. તો કોઈ પણ ગાડી તમને પસંદ આવતી હોય, કોઈ પણ ગાડી સેકન્ડમાં લેવી હોય, જે ગાડી જોઈ છે, પસંદ આવી છે, હવે એને લેવી છે, તો તમે મને કોન્ટેક્ટ એવી રીતે કરજો. હવે આના પછી બીજી બતાવું છું, એ પણ મસ્ત ગાડી છે અને સારી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, સારી કન્ડિશનવાળી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 1,70,000માં વેચવાની છે. 2012 મોડલ છે, ફર્સ્ટ ઓનરવાળી, પેટ્રોલ છે. આખી ગાડી તમને લાગે છે ઓરિજિનલ, મને પણ ઓરિજિનલ લાગે છે, ઓરિજિનલ છે. અમદાવાદમાં પડી છે આ ગાડી. આ ગાડી પણ બેસ્ટ છે. કલરની વાત કરીશ તો વ્હાઇટ તો કલર છે આમાં, ગાડીનો લુક પણ સારો છે. અંદરથી સીટના કવર, પાછળના કવર બધી રીતે કમ્પ્લીટ છે.
અને આ કયા ગામ પડી છે તો આ જોઈ લે શકો છો તમે કે અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમારે લેવી હોય એક ઓનરવાળી, એમાં પણ 1.70માં તો તમને મળી જશે. પણ ગાડી લાગે છે બેસ્ટ. તમને જોઈતી હોય કાગળિયાની ડિટેલ, વધારે ડિટેલ આપી હોય તો તમે મને મેસેજ કરી દેજો અને જણાવી દેજો. ટાયર પણ આના ચારે ચાર કમ્પ્લીટ છે, ટાયરમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો ગાડી લાગે છે બેસ્ટ. હવે તમે આવીને ચેક કરજો, જેને પસંદ આવશે એ લેવાનો છે. હવે આના પછી સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું, એ મસ્ત ગાડી છે અને એ પણ તમને આપવાની છે. ઓછી કિંમતમાં સારી વસ્તુ હશે અને આપણે આપીએ છીએ ઓછી કિંમતમાં સારી વસ્તુ. હવે તમને i10 Magna બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 3,15,000 રૂપિયા. આ ગાડી 3,15,000માં તમને પોસાય કે ના પોસાય, પણ વસ્તુ સારી લાગે છે. હવે આ કઈ છે એની ડિટેલ આપવાનો છું. આ પેટ્રોલ પ્લસ સીએનજી, ડિસેમ્બર 2014 મોડલ, 2014 Hyundai i10, good condition છે, સીએનજીવાળી છે. જે લોકો ફર્સ્ટ ઓનરમાં લેવા માગતા હોય એના માટે આ બેસ્ટ રહેશે. ફર્સ્ટ ઓનરવાળી 49,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, અમદાવાદમાં તો મળશે જ તમને, એ તો તમે જાણો જ છો. તો તમને જોઈતી હોય તો આ અમદાવાદમાં પડી છે અને 3.15માં વેચવાની છે. 2000 કયું મોડલ? 14 મોડલ. જેને પસંદ આવી આ ગાડી અને જે લેવા માગે છે આ ગાડી, તો ફટાફટ ફોન કરજો. જેટલો ફાયદો થશે, જેટલા વહેલા કોલ કરશો એટલો ફાયદો થવાનો છે અને ફાયદો તો છે જ આપણી ચેનલમાં. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 3,50,000 રૂપિયા, 2019 મોડલ અને હા, એક ઓનર, એમાં પણ પેટ્રોલ, સીએનજી, વીમો નથી આમાં. પછી આ આપણે અમદાવાદની જ છે આ ગાડી. આ ગાડી બેસ્ટ લાગે છે. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી જેને લેવી હોય, જે ખરીદવા માગતા હોય તો ઇકો ગાડી છે આ. મસ્ત કન્ડિશન છે, જોવામાં બેસ્ટ લાગે છે. આવા ભાવે કોઈ નહીં આપવાનું, મારા ભાવે તમને મળવાની છે. અને હા, એમાં પણ ઓફરવાળી વસ્તુઓ આવી છે આપણી પાસે, તો ફોન કરજો અને જણાવજો. વસ્તુ જે હોય છે ને એ સારી હોય છે. આપણે જે બતાવીએ છીએ બેસ્ટ બેસ્ટ વસ્તુ બતાવીએ છીએ, એમાં પણ ઘરની ગાડીઓ હોય છે. જે સારી વસ્તુ હોય, સસ્તી વસ્તુ હોય અને લેવા માટે તો બેસ્ટ એ જ વસ્તુ બતાવવાની, જે કે તમે લઈ શકો. હવે આના પછી આવી છે મારે છેલ્લી ગાડી, એ છે અલ્ટો. અલ્ટો લેવા માટે ઘણા કહેતા હતા અને અલ્ટો પછી પણ એક ગાડી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 2,85,000 રૂપિયા, અલ્ટો 800 સીએનજી.
કલોલમાં પડી છે આ 2018 model, petrol plus CNG, good condition, full insurance, ચાર ટાયર નવા, કંપની ફિટિંગ, બધી રીતે કંપનીની વસ્તુ લાગે છે. પછી 57,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, ક્યાંક કલોલમાં તમને રૂબરૂ જોવા મળવાની છે. 2.85માં મળવાની છે, 2018 મોડલ. અને હા, પેટ્રોલ છે પ્લસ સીએનજી પણ છે. તો તમને આ લાગે છે બેસ્ટ. હવે આના ટાયરો છે, લુક છે, બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. તમને તો આ પોસાશે, લેવા માટે તમારા માટે સારી રહે છે અને ખરીદવા માટે બેસ્ટ રહે છે. કોલ કરજો તમે મને અને જણાવજો. હવે આના પછી છેલ્લી બતાવી દઉં છું વેગેનર. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ વેગેનર 3,99,000 રૂપિયામાં વેચવાની છે. મોડલ 2020 છે, આ 20 મોડલ. અને હા, ફર્સ્ટ ઓનર, 39,000 કિમી ફરી ચૂકેલી છે. પછી સીએનજી છે કંપની, વીમો ચાલુ છે, ટાયર બધા કમ્પ્લીટ છે અને મસ્ત લાગે છે. ક્વોલિટીવાળી ગાડી છે, ઓછા ભાવે મળે છે, સારી કન્ડિશનવાળી નવી ગાડી છે. કલર વ્હાઇટ છે આનો, ચાર ટાયરો બધા કમ્પ્લીટ છે. જો તમને અનુકૂળ આવી અમારી ચેનલમાં કોઈ પણ વીડિયો ગમ્યા, અને હા, આ છેલ્લું વીડિયો તો બેસ્ટ હતું. છેલ્લું જે ગાડી હતી ને છેલ્લી, એ તો તમારા માટે લેવા માટે સારી હતી, કેમ કે જોઈને જ મને ખબર પડી ગઈ કે સારી લાગે છે. તો કોલ કરજો. અને હા, ચેનલમાં કોઈ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, પછી હા, આવા વીડિયો જોતા રહેજો. ત્યાં સુધી તમારા માટે તો નવું નવું વિડીયોમાં આવતું જ રહેશે. અને હા, તમારે શું શું ગાડીઓ જોઈએ છે, કેવી ગાડીઓ તમને પસંદ હોય છે, કયા મોડલની, નીચા મોડલની જોઈએ કે ઊંચા મોડલની જોઈએ, એટલે હું એને પ્રમાણે ગાડીઓ લાવી શકું તમારા માટે. અને આ ગાડીઓ હોય છે આપણી જ હોય છે, અહીંયા જ તમને મળી રહેશે. જ્યાં તમે લેવા માગો છો ત્યાં આવી જજો અને હા, જણાવી શકશો. આ વીડિયો સારું લાગ્યું હોય ત્યાં સુધી આવજો અને હા, સબસ્ક્રાઈબ કરી જજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.